અમરેલી જિલ્લાના બગસરામાં પત્રકાર એકતા પરિષદ દ્વારા અનેરી સેવા અને કામગીરી. બગસરામાં ગંગા જેવી પવિત્ર સાતલડી નદીને સફાઈ તેમજ ઊંડી કરવાની કામગીરી સતત બીજા વર્ષ પણ શરૂ છે. પત્રકાર એકતા પરિષદ અમરેલીના મહામંત્રી કિરીટભાઈ જીવાણી તેમજ બગસરા તાલુકાના પ્રમુખ હાર્દિકભાઈ બામટાની ટીમ દ્વારા આ કામગીરી ચાલુ છે. આ કામગીરીમાં આજે સામાજિક કાર્યકર દેવચંદભાઈ તેમજ મહેશભાઈ તેમજ ગૌરાંગભાઈ તેમજ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ દિનેશભાઈ તેમજ પત્રકાર દર્શનભાઈ તેમજ રૂપેશભાઈ તેમજ સમીરભાઈ તેમજ અલ્તાફભાઈએ હાજરી આપેલ. આ નદી સફાઈ અને ઊંડી થતા બગસરામાં અતિવૃષ્ટિમાં પાણી ગામમાં નહીં ઘૂસે તેમજ પાણીના તળ ઊંચા આવશે. આ કામગીરી છવ્વીસ દિવસથી અવિરત ચાલુ છે. અહેવાલ કિરીટ જીવાણી.
બગસરા પત્રકાર પરિષદ દ્વારા આજે સાતલડી નદી સફાઈ અભિયાન બે વર્ષથી ચાલુ છે. જે પાણી ગામનું પાણી ગામમાં અને ગામનું પાણી ગામની અંદર ન ચડે એવા આશયથી આજે પત્રકાર એકતા મંચ દ્વારા આજે કામગીરી થઈ રહી છે. આ કામગીરીની અંદર અત્યારે અમને પ્રેરણા સ્ત્રોત અમારા દેવચંદભાઈ સાવલિયા, ગૌરાંગભાઈ ચુડાસમા, મારા સાથી પત્રકારો હાર્દિકભાઈ બામટા, દર્શનભાઈ ઠાકર, ટીકુ અબ્બા, સમીરભાઈ વિરાણી અને રૂપેશ રૂપરેલિયા, આ અમારી ટીમ છે જેની અંદર અમે જે કામગીરી અત્યારે કરી રહ્યા, અમને આત્મસંતોષ છે કે જે વરસાદની અંદર પાણી જે રિચાર્જ થશે, જેમાં અત્યારે ગામની અંદર કોઈ પણ જગ્યા ઉપર પાણીની અછત નહીં રહે. આ વર્ષે પણ દરેક જગ્યા ઉપર સૌરાષ્ટ્રમાં પાણીની અછત થયેલ, જેમાં બગસરા બાકાત હતું, કારણ કે ગયા વર્ષે જે પાણીની સફાઈ થયેલી, જે પાણીનો સ્ત્રોત ઊંચા આવ્યા અને જે અત્યારે બગસરાને બતાવી દીધું કે પાણીની અત્યારે આટલી જરૂરિયાત છે. ગયા વર્ષે છ વાર ચેકડેમ ઓવરફ્લો થયો, જેમાં બગસરાની અંદર પહેલાં પાણી એકવાર ચેકડેમ ઓવરફ્લો થતો અને ગામમાં ઘૂસી જતા, તે પણ ઘૂસ્યા નહીં. તો આવું જે કામગીરી અત્યારે કરી રહ્યા છીએ જેનો અમને આત્મસંતોષ છે. એક અમે સવાલ કરીએ કે પત્રકારો આવું કરી શકે ખરા? તો જવાબ છે હા. તમારી નેક એક ઈમાનદારીથી કામગીરી કરવાની ક્ષમતા હોય તો લોકો તમારી સાથે જ હોય.
ઓકે.
આજ બગસરા સાતલડી નદી સફાઈ અભિયાન ચાલુ છે, તેની મુલાકાતે દેવચંદભાઈ, હું દિનેશ અડિયલ, જીવાણીભાઈ, મહેશભાઈ, ગૌરાંગભાઈ ચુડાસમા તેમજ અમારા પત્રકાર પરિષદના તમામ આગેવાનો દ્વારા કેવી રીતના કામ ચાલે છે તેનું નિરીક્ષણ કરવા અને તેને પ્રોત્સાહન કરવા માટે અમે આજે રોજ તેમની મુલાકાત લીધેલી. મુલાકાત દરમિયાન અમને એવું થયું કે ક્યાંક ગામની અંદર જાગૃતતા આવી છે કે લોકોને ગામની ચિંતા છે કે ભાઈ ક્યાંક પાણીનો સ્ત્રોત ઓછો પડતો હોય તો જો સાતલડી નદીને ઊંડી ઉતારવામાં આવે તો એ સહભાગી થઈ અને લોકોને પાણીની સમસ્યાથી નિવારણ લાવી શકાય. હકીકત તો આ સરકારને કરવાનું છે, પણ છતાં આપણે લોકો આજ કામ કરીએ છીએ. સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ ખબર નથી કે એ ક્યાં જાય છે. અમારી એક લાગણી ને માગણી છે કે હંમેશા બગસરા શહેર સૂરજની જેમ તપતું રહે અને અમે લોકો તેમની છત્રછાયામાં અમે કામ કરીએ.